વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. જમ્મુ કાશ્મીરમાં અમરનાથ યાત્રા પર 52 દિવસ સુધી ચાલશે. તો જમ્મુ કાશ્મીરની અમરનાથ યાત્રા અંગે વાત કરીએ કે 26મી જૂનથી ઓફલાઈન રજિસ્ટ્રેશનનો પ્રારંભ થયો છે અને આ સાથે જ અમરનાથ યાત્રાનો પ્રારંભ થયો, જેમાં આ વર્ષે 3.50 લાખથી વધુ લોકોએ અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન પણ કરાવ્યું છે. તો બાલતાલ પહલગામ બેઝ કેમ્પમાં 9000 લોકોના રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો 4603 શ્રદ્ધાળુઓ આજે શિવલિંગના દર્શન માટે પણ ઉમટી પડશે અને આ સાથે જ જમ્મુ કાશ્મીરમાં અમરનાથ યાત્રા પર 52 દિવસ સુધી અમરનાથ યાત્રા ચાલવાની છે, જેમાં અનેક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. તો 26મી જૂનથી ઓફલાઈન રજિસ્ટ્રેશનનો પણ પ્રારંભ થયો છે. તો આજથી 19મી ઓગસ્ટ સુધી અમરનાથ યાત્રા યોજાશે. અમરનાથ યાત્રા અંગે વાત કરીએ કે મોટી સંખ્યામાં ગુજરાતીઓ સહિત લોકો યાત્રામાં ભાગ લેવા પહોંચશે. અમરનાથ યાત્રાને લઈને સુરક્ષાનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. અમરનાથ યાત્રા પર 52 દિવસ સુધી ચાલશે, જેને લઈ તમામ તૈયારી પણ પૂર્ણ કરવામાં આવી છે. તો કુદરતી આફતોનો સામનો કરવા સુરક્ષા જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા તમામ તૈયારીઓને પૂર્ણ કરવામાં આવી છે. તો શ્રાવણી પૂર્ણિમા રક્ષાબંધનની અમરનાથ યાત્રાની સમાપ્તિ થશે અને આ સાથે જ દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ અમરનાથ યાત્રા માટે નોંધણી પણ કરાવે છે. તો આજથી 19મી ઓગસ્ટ સુધી અમરનાથ યાત્રા યોજાશે, જેમાં અનેક વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે.